visnagar શહેરના પર્યાવરણ પ્રેમી અને ગુજરાત રાજ્યના ગ્રીન એમ્બેસેડર તરીકે ઓળખાતા જીતુભાઈ પટેલ દ્વારા પર્યાવરણની સાથે સાથે જળ એ જ જીવન છે અને આપણા જીવનમાં જળ કેટલું મહત્વ ધરાવે છે તેની માહિતી આપી હતી. ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ દ્વારા બીજ પૂખી અને જંગલ ઊભું કરવામાં આવ્યું છે. એ જંગલ પાણી વગર ઊભું ન થાય. જળ બચાવવાના અભિયાન સાથે અલગ અલગ રીતે 25 નાના મોટા ચેક ડેમ પણ બનાવવામાં આવ્યા છે. ચેકડેમ દ્વારા નદીઓમાં વહી જતા પાણીને અટકાવવામાં આવ્યું છે અને આવા અનેક કાર્યો તેમના દ્વારા થયા હોય તેની પાસેથી ઘણું શીખી શકે છે. તેમણે ગુજરાત સરકારનો સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
દેવકી જય. આજે વિશ્વ જલ દિવસ છે. જલ એટલે જીવન આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છીએ. તો અમે આ ઋષિવનમાં, આ મેનમેડ જંગલમાં આવા 25થી 30 ચેકડેમો બનાવીને 18 વર્ષથી 1 ઇંચ પાણી પણ હજી નદીમાં નથી જવા દીધું. એના કારણે આ મેનમેડ જંગલ, આ ભેજના કારણે આખું 2 લાખ વૃક્ષો આ ડેમના કારણે થઈ ગયા. ખાલી પૂંખીને અમે આ આખું જંગલ ઊભું કરેલ છે. એક ઇરિગેશન એન્જિનિયર તરીકે કેટલી ટાઈપના ચેકડેમો હોઈ શકે એનો બીજો ભાગરૂપે પેલો આપણે સિમ્પલ ચેકડેમ જોયો, આ વેલ ચેકડેમ અમે બનાવ્યો છે ઋષિવનમાં. તો આટલું આખું પાણી ભરાઈ રહે અમારું 500 મીટર અને પછી વધનું પાણી વરસાદનું આવે તો ઉભરાઈને આ નદીમાં જાય. તો આ રીતે પણ, અને તમને જાણીને આશ્ચર્ય એ થશે કે આ પાણી અમે સોલરના બોરમાંથી, સોલરની લાઇટમાંથી અમે આ બધા પાણી મેનમેડ જંગલમાં ભર્યા છે. Thank you. જે બે ડેમ મેં બતાવ્યા એ ઋષિવન મેનમેડ જંગલમાં બનાવેલા હતા. આ જે ડેમ તમે જોઈ રહ્યા છો એ સરસ સાબરમતી નદી ઉપર સરકારે સિરીઝ ઓફ ચેકડેમના ભાગરૂપે આ બેરેજો બનાવ્યા છે. આ એક એક બેરેજો 200-250 કરોડના ખર્ચે બનેલા છે. ટોટલ સાબરમતી નદી ઉપર 12 બેરેજો આવા સરકારે મંજૂર કર્યા હતા. એમાંથી 8 તો બની ગયા છે, 4 બનવાના ટેન્ડર પડી ગયા છે. તો દુનિયાની આ પહેલી એવી નદી હશે અને સાચું જળ દિવસ આજે ઉજવવો હોય ને દુનિયાએ કંઈક શીખવું હોય તો આ એક નદી અને એક ગુજરાત સરકાર પાસેથી શીખવાની જરૂર છે કે 60% નદીને વરસાદનું પાણી જે દરિયામાં જતું હતું એ આવા મોટા બેરેજો બનાવીને સરકારે રોકી પાડ્યું છે. અને ઉત્તર ગુજરાતના આજુબાજુના જે ગામડાઓમાં પાણીનો લેવલ જે નીચે જતા રહ્યા હતા, ફ્લોરાઇડના જે તકલીફો હતી, એમાંથી સરકારે અમને મુક્તિ આપી છે. અમે સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને આ ટેકનિક ભારતના બધા જ રાજ્યો જો પોતાના વહેતી નદીઓમાં ઉપયોગ કરે અને વરસાદનું પાણી રોકે તો આજે આ જળ દિવસ સાચા અર્થમાં આપણે ઉજવ્યો કહેવાશે. Thank you. Green global બ્રિગેડના બધા કમાન્ડોની વિનંતી છે કે ઓછામાં પાણીનો આપણે બગાડ કરીએ.
રિપોર્ટર પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, visnagar.